Guys, good morning, welcome back to my newer blog. એની સાથે સવારના 10:30 થઈ ગયા છે ને આજે છે ગાઈઝ ગણેશ ચતુર્થી. તો ગણેશ ચતુર્થીના દિવસે છે ને આપણે દેશી સુરમાના લાડુ ઘરે બનાવવાના છે અને અમે દર ગણેશ ચતુર્થીએ છે ને સુરમાના લાડુ બનાવી અને ગણપતિ બાપાને ભોગ ધરવી અને અમે બધા પ્રસાદી લઈ. તો ફરીથી ગણેશ ચતુર્થી આવી ગઈ છે, તો આજે દેશી ઘીના ચૂરમાના લાડુ બનાવવાના છે. તેના માટે ઘઉંનો લોટ ને એવું બધું હમણાં મમ્મી આવશે એટલે એને કેવું રેસીપી આપશે. મમ્મી થોડા કામમાં છે. સોનલ છે ને એ રિસીવના કપડાં ચેન્જ કરાવે છે ને આ બાજુ છે ને રાધિકા આવી ગઈ છે દેશી ઘીના સુરમાના લાડુ ખાવા. એને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે તી?
કાંઈ નહીં, બસ જો
રાધિકા કાકા યુટ્યુબમાંથી જોઈ જોઈને બનાવે છે, પણ હવે શું બનાવે?
હવે હું ગૂંથવાનું શીખું છું, બરોબર?
કેમ રહી રહીને ગૂંથવાનું શીખશો?
રહી રહીને એવું કાંઈ શીખવાની કઈ ઉંમર ન હોય, તમે ગમે ત્યારે શીખી શકો. અને આ બધું શીખેલું તમારું સારું.
એવું છે એમ નહીં, આને શું કહેવાય?
ગઢપણ આવે ત્યારે હાવ નવરા થઈ જાવ, આવું શીખેલું કામમાં આવે.
હેન્ડીક્રાફ્ટ કહેવાય? શું કહેવાય?
અને ગૂંથણ વર્ક કહેવાય, ક્રોશેટ.
ગૂંથણ વર્કનું. તારે પછી ઓલું ખોલવાનું નથી ને રૂમાલ ને એવું વેચવાનું કઈ, નાના નાના છોકરાના મોજા ને એવું બધું.
હા, આવી તો પછી આવડી જાય તો વેચ્યું, મારે કઈ નક્કી નહીં. હા,
તો ગાઈસ જોવો,
અત્યારે તો હું છે ને આ પાંગરાનું બનાવું છું, પણ થાય છે એવું પાંગરાનું સીધે સીધું હોય ખરખું, પણ આ તો લાંબુ લાંબુ થતું જાય છે, ટોપી બની જાય છે આ તો.
ટોપી બની જાય છે ગાઈઝ. એટલે એ જોવે છે કે યુટ્યુબમાં કઈ રીતના જોવે.
એટલે એ હું સર્ચ કરું છું, મળે તો એમ.
પણ હું એમ કહું, પાંગરામાં ખોટે ખોટું છે ને એવું ગૂંથણ વર્ક ન કરાય, ન કરાય એમ.
કેમ શું કરવા, એમાં સારું લાગે, સરસ લાગે ગૂંથેલું હોય તો.
પણ તમારે છોકરાને હુવરાવવાનો હોય, ગોળિયામાં ખારું લગાડવાનું હોય.
એ હારા ના ગૂંથેલું હોય તો છોકરો જોવા ખરો ને, આમ થોડું કલરફુલ દેખાય છોકરાને, એની ક્રિએટિવિટી વધે ને તો પછી.
એ આ ઘૂઘરો રહ્યો આ ગાઈઝ. એ વાત સાચી છે. ઘૂઘરાથી યાદ આવી ગયું કે ઘૂઘરોની કોમેન્ટ આવતી હતી કે તમે ક્યાંથી લીધો? તો ગાઈઝ અમને છે ને ગિફ્ટમાં આવ્યો તો, લીધો નહોતો. ચાલો મમ્મી આવી ગયા છે. મમ્મી, મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે તી આજે?
બસ હવે મુઠિયા કરવા છે, લાડવા બનાવવાના છે ને ગણપતિ બાપાના.
ગણેશ ચતુર્થી છે એટલે તો ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાને લાડવા કેમ ધરવામાં આવી કહી દો.
લે ગણપતિ ઓલા ગમે ને બર્થડે હોય કેક નથી ધરતા, બધા જમવા જાય, હોટલમાં જાય, એમ ગણપતિનો જન્મ દિવસ હશે હશે.
આ જન્મ દિવસ હશે ગણેશ ચતુર્થી એટલે
હું એમ કોઈ આપણને ખાસ ખબર નથી, પણ એમને આવે છે ઓલી ભાદરવાની હોય ગણપતિની કે આ હોય ખબર નથી, પણ આપણે બનાવી છે ને ધરી છે ને ખાઈ છે, બીજી કાંઈ ખબર નથી હવે જાજી.
કદાચ ઓલી હશે મમ્મી, ગણપતિ લાવે ને એ હશે.
હા, એટલે જ કહું છું, ગણેશ થી ગણેશ કે ને આ ગણેશ કે છે, હવે હોય ખરું એમ.
તો ગાઈ તમે લોકો કોમેન્ટ કરો કે આજના દિવસે શું હતું. મમ્મી છે ને એ લાડવા, સુરમાના લાડવા બનાવવાના હતા ને એનો લોટ બાંધવા મળ્યા છે અને એમાં છે ને એ એનો લોટ નાખતા હતા.
લોટ નહીં, રવો નાખાય એમ, બધાય નાખે,
રવો કોણ નાખે ગાઈસ? કોમેન્ટ બોક્સમાં કહીજો. જો મને છે ને સુરમાના લાડુ એટલે હાવ પ્યોર સુરમાના લાડુ હોય ને એ જ અમને ભાવે. એમાં રવો નાખે, પછી શેણાનો લોટ નાખે ને એ આપને ન ગમે.
સણિયાનો નાખે,
તો મમ્મી નાખતા હતા. તો જો તપેલી સાઈડમાં મુકાઈ દીધી છે ને આ બાજુ ઘઉંનો લોટ લઈ લીધો છે.
તેલ હા, ઘઉંનો ઘઉંનો
કેવો લોટ લીધો?
એમ નહીં, કેવો જાડો પતલો ભાખરીનો.
ભાખરીનો. હા, તેલનું મોણ દેવાનું.
હવે એની અંદર શું કરવાનું? તેલનું મોણ દેવાનું છે.
હા, એ તો હોય ને થોડુંક, જે પ્રમાણે તમારે નાખો એ પ્રમાણે હોય.
તો કેટલું તેલ નાખવાનું, એવું કઈ માપ હોય કે નહીં? તો ગાઈઝ, તમે ભાખરીને એવું તમારા ઘરમાં જે રીતના બનાવતા હોય એ રીતના મોણ નાખી દેવાનું. તો ચાલો હવે લોટ બાંધી લઈ અને પછી તમને મળીએ. લોટ છે ને ઓલમોસ્ટ બંધાવા આવી ગયો છે, તો મમ્મી લોટ બાંધે છે ને હવે મમ્મી આનું શું કરવાનું છે?
આ રીતનો કઠણ બાંધવાનો.
પણ હું નાખીને કઠણ બાંધવાનો?
બસ આ તો તેલનું મોણ દીધું અને પાણી નાખીને લોટ બાંધવાનો, આવો કઠણ.
કઠણ બાંધી દેવાનો.
હા, પછી મુઠિયા બનાવવાના.
ભાખરીને જ બનાવવાની?
ના ના, ભાખરી બનાવી, મુઠિયા તેલમાં તળવા.
તો પેલા ભાખરીથી બનાવતા ને આપણે લાડવા?
એ પેલા ભાખરીમાં જ બનાવતા, પણ આ વખતે તેલમાં મુઠિયા તળીને બનાવવાના છે.
એવું છે. તો ગાઈઝ, બે રીતના બને, પણ હારા મને એમ છે ભાખરી વાળા જ બનતા હશે.
હા હા,
આ તેલ પી જતા હશે મુઠિયા.
ના, ઘણા એમ કહે કે ભાખરી વાળામાં આપણે ગમે એટલું ઘી નાખીએ ને તો સૂહી જાય, આમ બનાવેલો હોય એવો તાજો ન રહે. આ મુઠિયાનો બનાવે એટલે તેલનું મોણ આવે, એટલે આપણે ઘી નાખ્યું હોય ને એ રે, સુહે નહીં.
હા, તો ગાઈઝ, તમે કઈ રીતના બનાવો છો ને લાડવા એ કોમેન્ટમાં કહેજો. તો ચાલો ફટાફટ છે ને મમ્મી હવે મુઠિયા વાળવા મળ્યા છે. તો જો આ રીતના કરી આને તળી નાખવાના.
પછી તેલમાં તળી નાખવાના. હા
જો આ રીતના બધા મુઠિયા છે ને રેડી થઈ ગયા છે ને આ બાજુ મમ્મી તેલમાં છે ને તળવા મળ્યા છે. આ રીતના ફ્રાય કરી નાખવાના. અને આ કાચા છે, આ તળેલા છે, અને આ શું છે?
હા, એ કાચા છે, એ તળેલા છે, પણ લાલ થવા દેવાના.
તો એ કાચા રહી ગયા.
ના, એ તો પેલા તળ્યા છે, આને તળવામાં લાલ થવા દેવાના, પછી ભૂકો કરી નાખવાનો.
તો આને તળવામાં છે ને બહુ વાર લાગે, 15 10 મિનિટ 5 મિનિટ.
હા, ધીમે ગેસે, મીડિયમ ગેસે તળવા પડે ને,
મીડિયમ ગેસ એવું કરવા તળવા પડે.
એટલે બહુ ફૂલ હોય ને તો લાલ થઈ જાય, અંદર કાસા રહે એટલે.
ઉપર ઉપરના લાલ થઈ જાય ને અંદરથી કાચા રહી ગાઈઝ, એટલે મીડિયમ ગેસે તળવા પડે.
હા, અંદર કાસા રહે એટલે મીડિયમ રાખવો પડે.
અને આ બાજુ જો સોનલ રેડી થઈ ગઈ. તને લાડવા ભાવે સુરમાના? કેટલા ખાઈ જાય?
તો બે તો હાલે.
બે. તો ગાઈઝ, પેલા હું છે ને 3 3 4 4 લાડવા ખાઈ જતો, પણ હવે એટલો ખોરાક નથી ગયો, બે જ લાડવા માણ માણ ખૂટે.
મને એમ થાય આજે બધા જેટલા વિડીયો બનાવતા છે બધા ન્યાય લાડવાની રેસીપી બધાને જ આવશે.
ના ના, બધાની ઘરે નહીં હોય એમ.
બધા ન્યાય જ હોય, કા સાંજે બનશે, કા બપોરે બનશે, કા સવારમાં અમુક ને બની ગયા છે.
સાંજે તો કેમ ભાવે લાડવા?
લે, જે ટિફિન લઈને બેસા તો એ સાંજે ન બનાવે.
એવું છે. તો
હવ
હા, આપણે જમવા જાય તો સાંજે ન હોય એવું થોડું સાંજે ન ભાવે.
હા, સાંજે હોય ઘણી જગ્યાએ.
હા,
પણ ચાલો ગાઈઝ, મસ્ત મજાના લાડવા બને છે. કોની કોની ઘરે આજ લાડવા બને છે ને કોમેન્ટમાં કહેજો. બાકી અમારે કેવું હતું ખબર, પેલા લાડવા બનતા ને એટલે હું પાસે પાસે બેહું, એની અંદર રૂપિયાનો સિક્કો નાખે અને એ કોનામાં નીકળે છે ને જોવાનું છે, હે ને.
તેમાં જાય એમાં જેમાં નીકળે નાખવું હોય
અને પેલા મોસ્ટ ઓફલી મોટા ભાગે છે ને મારે જ નીકળતો. મમ્મી કહે છે કે જો આ રીતના છે ને લાલ થઈ જાય ને ત્યાં લગી ફ્રાય કરવાના.
આવા લાલ થઈ જવા દેવાના.
તો ચાલો પછી થોડીક વાર પછી જે રૂપિયાના સિક્કાની વાત છે ને એ કન્ટિન્યુ કરું.
નહીં. પછી આમ જેને આમ ઓલા નાના હોય ને એ લોકો ભાંગી નાખે લાડવા, રૂપિયા સિક્કા હાટું ખાય નહીં, કારણ કે હાલે જ નહીં એ લોકો લાડવા.
હા, એ લોકો વધારે ખાય તો ન કે, પણ એ વાત પછી કન્ટિન્યુ કરું. અત્યારે શોર્ટ્સ રીલ ઉતારવી છે ને લાડવાની વાત હતી, ફરીથી કન્ટિન્યુ કરું. હું છે ને 2-3 લાડવા એટલે ખાઈ જતો કે રૂપિયો મારા ભાગમાં નીકળે, પણ મોસ્ટ ઓફલી છે ને મારા ભાગે જ નીકળતો. પણ જ્ઞાની ને એના આગલા વળી એકવાર અમે રૂપિયો નાખ્યો ને તો કોઈ નીકળ્યો જ નહોતો. કા મમ્મી?
કોઈ નીકળ્યો નતો ને એમાં એવું જે ખાય એને જ નીકળે, એક ખાય એને
આ એક ખાય નો નીકળે. અને મને છે ને વધારે ખબર કેમ પડી જતી, મમ્મી જયારે રૂપિયો નાખીને લાડવા વાળતા હોય તે હું બાજુમાં બેઠો હોઉં એટલે પડતી. આજે નાખવાનો છે કે નહીં રૂપિયો? આપણે
હમ.
એક નાખશું.
નાખવાનો છે, એક નાખશું તો જોઈશી કોના ભાગ્યમાં રૂપિયો નીકળે છે.
હા,
આ બાજુ હવે મમ્મી જાય છે ઉપર કપડાં લેવા, સોનલ આવી ગઈ છે ફ્રાય કરવા માટે ઘઉંના લોટના મુઠિયા.
હમ.
તો ચાલો મસ્ત મજાના મુઠિયા રેડી થઈ જાય પછી આને મિક્સરમાં ક્રશ કરશું.
એમ નહીં,
હું
આ ઓલા રવાના ઓલા વ્હાઈટ કલરના ખાંડમાં બને ઈ લાડવા ખાધા તમે?
હા હા, મને તે ઓછા ભાવે બહુ.
ખાધા ઈ? ઈ મસ્તીના બને. ઈ પણ ખાંડમાં બને, ચાસણી લઈને કદાચ એમાં કરે છે એમ.
હા, એ રવાના લોટના લાડવા કરે એ કદાચ આપણી ઘરે છે ને એક વાર નથી બન્યા. કાંઈ નહીં, તે યાદ કરાવ્યું ને તો અઠવાડિયા પછી 15 દી પછી એકવાર છે ને સ્પેશિયલ બનાવશું થોડાક એવા ખાવા પૂરતા, એને એકદમ વ્હાઈટ થાય.
સારા તો એકદમ વ્હાઈટ જ થાય, એકદમ વ્હાઈટ.
એ કારે નથી બનાવ્યા અમે. સુરમાના લાડુ તો બહુ બહુ એટલે બહુ. આ બાજુ છે ને જે મુઠિયા દળ્યા હતા ને એનો ભૂકો કરી નાખ્યો છે. અને આ બાજુ મમ્મી છે ને ખમણના બટકા કરવા બેસી ગયા છે. મમ્મી ખમણ કેમ મગવા?
એ આ દાળ ભાત લાડવા છે ખમણ.
ખમણ ખાહે ને તો લાડવા કોઈ નહીં ખાય એવું છે.
જેને લાડવા ખાવે ખાય ને ખમણ ખાવે ખમણ ખાય.
ખમણ ખાવા હોય ખમણ ખાય, એટલે જમવા બેસીશું ને ત્યારે ખબર પડી જાય કે કોણ
હા, એમાં તો
થોડાક જ નાખ્યા છે.
લોકો ખમણ ખાવા વાળા છે ને કોણ લાડવા ખાવા વાળા.
500 છે, 500 છે એટલે બધાને થોડા થોડાક
હે,
સમજો
આ
આવશે.
એમાં તો સારું પડે ને.
સાવણી કેમ લઈને આટા મારશો?
સાળવાનું છે હજી.
મેં કીધું ઓલું સાવણીમાંથી મોઢું જોવાનું છે એવું કઈ નથી કરવાનું ને?
હાથેથી કર્યું. ના ના, કડવાશ જ નથી આપણે, નથી રહેતા.
કડવા સોત નહીં, કરવા સોત.
હે, કરવા કરવા
કડવા નહીં, કરવા. હા, કડવા
અમે કડવાશ જ કઈ,
કડવા તો ન હોય.
સોત હોય.
અમે કડવા કઈ પછી ખબર નથી.
ગાઈઝ મને નથી ખબર હો કઈ હોય. તો આ બાજુ મમ્મી ખમણના બટકા કરે છે. અને ગાઈઝ આપણી ભારતીય સંસ્કૃતિ બહુ બધી સારી છે કે શું કહેવાય, ખાવા મળ્યા રાખે નહીં જ નવું તો. હે
એમાં સોનલ કે સમોસા હોય મગાવવાનું મમ્મી, મેં કીધું આમાં તો લાડવા કોણ ખાય?
લાડવા ગણેશ ચતુર્થી છે, આ તને તેડીને લાવ્યા નથી પહેલી વાર સાંડલો કરીને.
એવું છે.
કા મમ્મી પહેલી વાર
મેં સમોસા પછી ફરી વાર કહું આવશે કારશે તો ખાવા છે લઈ આવ.
આનથી યાદ આવી ગયું કે અમારે જયારે હગાઈની ખરીદી કરવા જવાની હતી ને સોનલ આવી હતી ને સમોસા ને ખમણ ને એવું લાવ્યા હતા. યાદ છે કે ભૂલાઈ ગયું?
એ તો આપ મને ન બોલે, મને બધું યાદ છે તમ
ઈ તો આપડે ચાલુ જ હોય એવું.
એવું છે.
તાર.
સોનલને ભૂલાય નહીં, મેમરી બહુ એટલે બહુ પાવરફુલ છે.
એવું બધું યાદ રે.
મારી છે ને બહુ ઓછી છે.
હારું
હું સવારમાં પલાળેલી બદામ ખાઉં તોય. બીજું એ કે સોનલને લાડવા બનાવતા આવડતા નથી. નથી આવડતા ને?
આવડે છો
આવડે છે,
હા આવડે છે.
ઓહના બને લાડવા.
જોઈ તો લાપસી બનાવતા નથી આવડતી?
હવે કેતા ને બનાવવું છે. લાપસી હવે બધું આવડી ગયું હવે.
એ આવડી ગયું, બધું આવડી ગયું હવે.
બધું આવડી ગયું, પણ એક રોટલો નથી આવડતો છે ને.
હા,
રોટલો એક જ નથી આવડતો,
રોટલો ક્યારે શીખવાનો?
એવું શીખી લઉં નિરાંતે નિરાંતે
એવું છે, રોટલો નિરાંતે શીખશું. અને બહુ બધા લોકો એમ કે છે આલુપુરીની વાતો કરી નાખી, પણ આલુપુરી તો બનાવી નહીં એમ.
બનાવશું બનાવશું. હવે બસ કાલ કાલ જ બનાવી નાખશું. હાલો ને, હાલ તો પ્રમદી બનાવશું,
કાલ તો તારે જવાનું છે ને? તો ચાલો કે હે
શનિવારે બનાવશું.
એ તો એમ જ હોય, એટલે હું કહું અગાઉ કાંઈ ન કહેવાય, જ્યારે બનાવવાનું હોય ને ત્યારે જ કહેવાય.
કઈ આપણે વાર નહોતો કીધો કઈ બનાવશું એમ જ કીધું.
હા, બનાવશું એમ કીધું તો, એટલે આખા વરમાં ગમે ત્યારે બનાવી.
આખા વરને
બાકી આલુ પૂરી ન બનાવી કઈ નહીં, તમને તો બનાવી કે નહીં એમને?
ના ના ભાઈ, વર નહીં વયું જાય તમ તારે.
તો જો હવે છે ને આ જે આને છે ને ભૂકો કરી નાખવાનો છે. મિક્સર ચાલુ થાય ને એટલે રિસીવને નીચે મૂકી આવવા, કારણ કે રિસીવ મિક્સરથી બીવે. લાડવા બને છે ને આ બાજુ એ રાધિકાએ ઠાણી લીધું છે કે આજ પાંગરું પૂરું કરીને જ જવાનું છે.
આજ તો ન પૂરું થાય,
તો
શીખવાનું છે હજી.
શીખવાનું છે પણ એટલું બન્યું હજી તો.
શીખવાનું છે. જો આ રીતના બન્યું, ઈ કે આમાં દોરો બહુ વપરાઈ જાય છે. મને એવું લાગે તૈયાર એમ નહીં, તૈયાર સસ્તા મળી જતા છે, તું બનાવી રહી ને તો મોંઘું પડે નહીં.
પણ એટલા તો કેટલો વહી ગયો દોરો. સસ્તા કાંઈ ન મળે, 1500 2000 નું આ સેટ આવતો, આખો સેટ.
એક પાંગરું ખાલી પાંગરું આપે ને ખાલી, તો આ ભરેલું ખાલી તો 1500 માં પાંગરા મળી જાય ભરેલા.
પાંગરું થોડું આપે, ખાય ભરેલું આપે.
ગાઈઝ, આ તો બહુ મોંઘું. એન કરતા છે ને ઓલી શું કહેવાય, આપણે ગણપતિ ને એવું શણગારતા જે ટેપટી આવતી ને કલરે કલરની ટેપટી મારી દેવાય.
હા, ઈ થાય, ઈ થાય.
બેસ્ટ આઈડિયા છે.
પણ આ તો હું ટકે હારું ને એમ કઈ
કા પછી જૂનો એવો ગૂંથેલો રૂમાલ હોય ને એને કાપીને ચોંટાડી દેવાય.
ઈ નો હાલે.
નવા નવા આઈડિયા ચાલે છે ગાઈઝ. મને તો આજ ખબર પડી પાંગરાના 1500 રૂપિયા ખાલી ગૂંથવાના. આ બાજુ જો શું છે, ચાલુ નથી કરવો, અવાજ આવશે.
કરું ચાલુ છે.
મોતી ના હોય.
તો ભૂકો થઈ ગયો છે ને આ બાજુ મમ્મી સાળવા માટે બેહી ગયા છે.
હા,
હાલો, આની પછી આપણે ઓલા પાક લેવાનો છે, પછી ગણેશ સ્થાપના કરશું અને પૂજા બૂજા કરવાની તૈયારી હાલે છે ને આ બાજુ ઋષિભાઈની કસરત ચાલુ થઈ ગઈ છે. પપ્પા છે ને રોજે કસરત કરાવે.
બે,
આજ કેમ મોડી ચાલુ કરી કસરત?
મોટો આવ્યો આજ મોટી હતી.
એવું છે. આજ છે ને ઋષિ ઉઠવામાં બહુ લેટ કરી નાખ્યો, આજ બહુ લેટ લુગી ઉધો.
બે, ત્રણ, એ તને બોલે છે.
હું બોલશો, હરખી કસરત કર, હરખી કર.
ચાર, પાંચ, છ.
તો ગાઈઝ કસરત કરવાની જરૂર મારે રિસીવ કરે છે એવું છે. અત્યારથી કસરતની ટેવ પાડે છે પપ્પા. લાડવા બનાવવા માટે મમ્મીએ છે ને ગળનો પાક લેવાનો છે. તો પાક કઈ રીતના લે છે ને તમને બતાવી દઉં. તો આ બાજુ જો પાક લેવા માટે ગળ લઈ લીધો છે અને ઘી લઈ લીધું છે. હવે અમે આ કેટલી કલાક આને ગરમ કરવાનો?
કલાક બલાક નું ન હોય, ઘડીકમાં થઈ જાય.
તો આ જ્યાં લગી ગળ ઓગળે ને ત્યાં લગી તમારે શું કહેવાય આને આ મિક્સ કરવાનું છે, એટલે ગળનો પાક આવી જાય.
હલાવવાનું.
ગળનો પાક આવી જાય ત્યારે બતાવું ને. સુરમામાં પાક નાખી દીધો છે ને હવે લાડવા વાળવાની પ્રોસેસ કરવાની છે. આમાં ઉતાવળ બહુ રાખવી પડે, અગર જામી જાય એવું હોય ને કાંક.
તઈ કડક થઈ જાય, કડક થઈ જાય.
પણ આ ઢીલો ગળ છે એટલે વાંધો ન આવે.
ગળો ન હોય, પાકનું જ હોય.
તો પાક ઢીલો છે એટલે ન એવું હોય.
નહીં, એમ ઢીલો છે એટલે વાંધો ના આવે, પણ વધુ આવી જાય ને તો આવે.
વધુ આવી જાય ને તો આને તરત વાળવા પડે, અગર પછી પાપડ બની જાય, પાપડ ચીકી થઈ જાય કડક.
કડક ઘીની બવણી લઈ રાધિકા સોલા પર.
હા, આની ઉપરથી યાદ આવી ગયું, મમ્મી નાના હતા ને મારી આટલું કાંક ઘઉંના લોટની બરફી બનાવતા. હું બનાવતા મમ્મી?
ઘઉંના લોટ નહીં, બરફી સુરમું.
હા, બરફી સુરમું.
એ તો જે આ સુરમું હોય એની જ બને, એમ જ બને.
હા, એની જ બને એમને, પણ એમાં ખાંડ આવે એવું કાંક હોય.
હા હા, એ સાહણી લે. હા,
બરફી સુરમું બનાવતા એ મને યાદ આવ્યું.
સમજો લાય તો ઘી નાખ.
કેટલા ટાઈમ પહેલા બહુ ખાતો હું, નાનો હતો ને ભૂખ લાગે ને એવું જ હતું.
બરફી સુરમું
ચાલો હવે લાડવા વાળીએ. લાડવા કઈ રીતના વાળવી છે? જોકે હવે કોઈ લાડવા વાળતું નથી અત્યારની બાયુને, કારણ કે હાથ બધાના હરખા ન હોય એટલે કેવા થાય, લાડવાના શેપ અલગ અલગ આવે. એટલે હવે જો બીબા આવી ગયા છે, તો બીબાથી લાડવા પાડવામાં આવશે.
ઢોળાય.
ગણેશ સ્થાપના કરી દીધી છે ને ગણપતિ બાપાની પૂજા પણ થઈ ગઈ છે. જો આ બાજુ ગણપતિ બાપાને બિહારી દીધા છે, બાજરોટ ઉપર લાડુ ધારી દીધા છે.
એક ગણપતિ આય બેહી
અને અમારા મેન ગણપતિ જો લાડવા ખાવા માટે રેડી થઈ ગયા છે. તો કે હજી એને લાડવામાં કઈ ખબર પડતી નથી, અગર તો એ બે લાડવા ગણપતિ દાદા પેલા એ ખાઈ ગયો હોય એવું લાગે છે.
બાપા, મને ડાયો ડાયો કરજો, ઈ ખાઈ જાય, સાચી વાત.
પણ એ ભાઈ જો જે જે કરાવે છે સોનલ એને.
સાચો નરમ રાખજો.
અને આ હતી અમારી ગણેશ ચતુર્થી. આ ગણેશ ચતુર્થીમાં તો બહુ બધાને મજા ન આવે, પણ અમને બહુ મજા આવે, કારણ કે લાડવા ખાવા મળે ને એટલે. અને નાના બાળકોને ઓલી ગણેશ ચતુર્થી આવે ને એમાં મજા આવે, ઢોલકા વગાડવા મળે, નવદી રખડવા મળે, ગણપતિ લાવવાની ખુશી હોય, વિસર્જન કરવાનું દુઃખ હોય, એવું બધું હોય. તો જો આ કઈ ના પાડે છે કે એવું કઈ ન હોય એમ. હજી રિસીવ તે જોઈ નથી ને ગણેશ ચતુર્થી, એટલે તને ન ખબર હોય.
આજ તો કરશે.
તો સાંડલો કરવો છે, સાંડલો નહીં કરવા દે. એમાં એવું છે, દીવોની જોઈતા એમ થતી હોય ને તો એને કાંઈક અલગ અલગ લાગે. એટલે ભાઈ છે ને જો જો સાંડલો કરવાનો સોર છે, સાંડલો તો કરવા જ ન દે. સાંડલો નહીં પણ મોઢે કાંઈક સોયટું હોય કે મોઢું ધોવા નથી દેતો, એવું છે. હવે જોજો પરા કેમ સાંડલો કરવી છે ને જોજો. ઋષિ હા હા અહીંયા અહીંયા એ દીકુ મિયાવ જો કુ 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 કુ
ઋષિ, આમ જો પપ્પા બોલાવે.
ઋષિ, બકરી કેમ બોલે?
કુ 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 કુ.
બકરી
કંકુ જ નથી સોયટું, રેવા દે, એના ભાઈમાં નથી સાંડલો કરવો ઈ.
ઉખડી ગયું, કોરું હોય ને એટલે, કોરું હોય ને એટલે.
હે બપોરના 1 વાગી ગયા છે ને બધા લોકો છે ને જમવા માટે બેસી ગયા છે. જો લાડવા છે, આ બાજુ રાધિકા બે ગઈ છે, સોનલ છે, મમ્મી છે, પપ્પા આવી ગયા છે. શું છે લાડવા કિંગ? આજ તો લાડવા હે બસ બે તો હું ખાઈ, અઢી નહીં 3 4 ખાવા પડે
લાડવા બે ખાવાના. તો અમે અઢી ખાવું.
એક ડોલ લાડવા ખાવા પડે.
એમ. હે
ચાર ખાઈ જાય હાલો.
એક ડોલ લાડવા ખાવા પડે.
એક ડોલ લાડવા ખાવા પડે. પેલાના ગઈઢિયા એક એક ડોલ ખાઈ જતા, એની પ્રમાણમાં તમારે 5-6 તો ખાવા જ પડે ને.
ચાર ખાય.
4 પપ્પા 4 કહે છે, પણ એ આખો દીના 4 ખાય. અત્યારે 2 ખાય ને સાંજે તો આ 2 દીના થાય ને.
આખો દીના નહીં, બે દીના થાય.
તો લાડવામાં રૂપિયાનો સિક્કો નાખ્યો છે, હવે જોઈ છે કોના ભાઈ ખુલે છે કે પછી ગળી જાય છે. લાડવામાં સિક્કો નાખ્યો છે એટલે ધ્યાન રાખજો બુકડા ભરવામાં.
એવું નથી, તો એક ફેર એવું થયું ને કોઈ પૈસો જ ન નીકળ્યો.
મોટો નાખ્યો છે.
હા એ તો મેં સવારમાં વાત કરી કે પૈસો જ ન નીકળ્યો કોઈને.
હવે ખાઈ તો એ ખબર ન.
તો ચાલો બધા લાડવા. કોની કોમેન્ટ એવી આવે કે સોનલે વેઇટ લોસ ને એવું કઈ રીતના કર્યું.
કોને નીકળે છે ને આપણે જોયું. ચાલો,
સોનલનું ખાલી તમે બ્રેક ઓલા ખાવાની રીતુ જોઈ જાઓ ને એ રીતના શરીર ઘટી જાય. જો બતાવું એને અત્યારે હું લીધું છે ને, ભાખરી લીધી છે, ખમણની ચટણી ભાખરી હારે ખાઈ છે ને બટેકાનું શાક. એમ કેમ કર્યું?
કે માંદી જોડે ઘટી જાય.
તે તો જ ઘટી જતું હોય ને.
ના રે બાબા,
બહુ બધા લોકોની કોમેન્ટ આવી ગઈ ખાય છે હું કઈ રીતના.
જીમમાં જાવ છો, જીમમાં જાવ છો.
હે સોનલ જાય જીમમાં એટલે એનું શરીર ઘટી જાય. ગાઈઝ કામ બહુ કરે કે નહીં ઘરના એટલે ઘટી જાય. મેં કીધું કે મારે જીમમાં જવું છે, મમ્મીના શું કેવું છે? શું કેવું મમ્મી?
જીમમાં ન જવાય, સીમમાં જવાય. સીમમાં એટલે ઘટી જાય.
એવું કોણે કીધું?
એ ખેતીનું કામ કરે એટલે ઘટી જ જાય.
પછી એમ નહીં, સીમ લેવી અત્યારે મોંઘી છે. જીમની ફી તો વરદીની 12,000 છે, સીમ કરોડ 1.5 કરોડની થાય અત્યારે લેવી હોય ને તો 10 વીઘા.
તો એ તો ભલે ને મોંઘું હોય પણ પેલા એમ જ કહેતા જીમમાં ન જવાય, સીમમાં જવાય એમ.
સીમ હવે કોઈને વધી નથી.
એમને એમ લેવી ન હોય કાંઈ નહીં, દાડીએ નથી બધા વરખતા.
પણ એમને ઘરની રોજ દાડિયા વહી જવાય ને.
દાડિયામાં 400 જ મળે ને.
સીમ હવે વધી નથી ને એટલે બધાને જીમમાં જવાના વારા આવી ગયા છે. જો રિસીવને છે ને લાડવો સખાડવામાં આવે છે, આજે એને ખવડાવવાનો છે લાડવો. જો લ્યો, પપ્પાએ દીધું એમાં કઈ એ કાંઈ સટાડ્યું લાડવો.
એમ હોઠે હોય એ હું મોઢામાં દેવાનું હોય, હોઠે અડાડવાનું હોય, અંદર જવા દેવું પડે મોઢામાં.
આમ તમ તાર આપો જાજો, વાંધો નહીં. રિએક્શન જોઈ રિસીવ, કેવું લાગ્યું?
એમ તો આવે.
કેવું લાગ્યું લાડવો? કેવો લાગ્યો?
એમને એમને
કોઈને હજી રૂપિયો નીકળ્યો કે નહીં?
નહીં નહીં,
તારે લાડવો નથી ખાવાનો? ભાખરી ખાઈને પછી.
શાક રોટલી ખાઈને પછી આ
આમાં ખોરાક તો જો મારી કરતા વધારે સોનલ નો છે. લાડવો ખાય ને ભાખરી ખાય, હજી બે લાડવા ખાઈ જાય, ખાઈ જાય ને.
હવે શાક
મારો ખોરાક બધા કરતા મારો છે.
સૌથી વધારે સોનલ ખાય પણ એને શરીર નથી વધતું.
એ તો શરીર એવું હોય એટલે વધઘટ કર્યા રાખે.
આ બધાનું અલગ અલગ હોય. હવે આપણે લાડવો વીખવી, રૂપિયો નીકળે તો આમાં કઈ નીકળ્યો નહીં ગાઈઝ.
વીખો નથી ભાઈ.
હવે બીજા લાડવામાં બીજા રાઉન્ડમાં જોઈ છે કોને નીકળે છે. છે ને બીજો લાડવો લીધો અને જો લાડવો ભાંગ્યો ને તે રૂપિયાનો સિક્કો મારે નીકળી ગયો. મને ખબર હતી પેલા રાઉન્ડમાં કોઈને નહીં જ નીકળે, કારણ કે મમ્મીએ જયારે રૂપિયાનો સિક્કો બનાવ્યો હતો ને ડીશમાં હતા બધા લાડવા, પણ એમાંથી મેં આ બાજુનો લીધો ને તે મારે નીકળી ગયો. મને એમ હતું પપ્પાને નીકળશે, કારણ કે એણે ઓલી બાજુનો લીધો તો સોનલે લીધો તો, પણ મારે જ નીકળ્યો.
એમનો જે વધારે લાડવા ખાય ને એને નીકળવાનો ચાન્સ વધારે.
ચાન્સ વધારે. હા,
મેં એક જ ખાધો, હમણાં મેં બીજો લીધો તો કદાચ મારે આવી જાય.
મારે નીકળત, પણ પપ્પાને સોનલને કોઈ ન નીકળ્યો, મારે જ નીકળ્યો. ચાલો ગાઈઝ, લાડવાનું રિઝલ્ટ ફાઇનલ આવી ગયું છે. હવે લાડવા બાડવા ખાઈ મસ્ત મજાનું એન્જોય કરીને ઓફિસે જઈએ. નાના 5:30 થઈ ગયા છે ને જો આમ ગાઈઝ મસ્ત મજાની સનલાઇટ રૂમમાં આવી. જો આ બાજુ છે ને લાડવા ખાઈ લીધા ને તો માથું સડ્યું છે, તો હવે છે ને ઈનો પીવો જોઈએ. ઘણી વાર લાડવા ખાવ ને એટલે ગેસ ને આવું થાય ને એટલે મારું માથું સડી જાય. હવે સોનલ બનાવે છે મારી માટે ચા. તો હું તને શું કહું છું, આ રૂપિયો જે નીકળ્યો તો એ રૂપિયો નાખ્યો ક્યાં?
હા, એ ટીવી સ્ટેન્ડે પડ્યો.
ટીવી સ્ટેન્ડે પડ્યો, વપરાઈ જાય ગાઈઝ.
હો,
આ લાડવાની અંદર રૂપિયો નીકળ્યો હોય ને એને શું કરવાનું હોય ને કોમેન્ટ બોક્સમાં કહેજો.
મંદિરમાં મૂકી દેવાનો હોય, મંદિરમાં.
હે, મંદિરમાં મૂકવાનો હોય એવું હોય.
હમ હમ એવું જ હોય ને.
અત્યાર લગી તો જે આવતા ને અમે વાપરી નાખતા લાડવામાં, પણ આ રૂપિયાનો આ વખતે શું કરું ને કોમેન્ટ બોક્સમાં કહેજો. થઈ ગઈ છે ને આ બાજુ જો મમ્મીએ છે ને નવું છે ને બાર હાગમાં છે ને નકરા ઓલ પડવા છે, આ બાજુ ઉકરવા પડવાની પૂછી લઈ. આ સ્ટીલનું હાવ બકવાસ લાગે છે મમ્મી.
તે પણ એમને થોડું રાખવાનું, પોરવવાનું હોય મોતીથી.
તો શું પોરવે? પોરો તો એટલે લગી આવે તો બધાને હાલે અને નડે નહીં, નડે નહીં
આટલો પડદો હાથે એટલો આવશે તઈ ન નડે બધાને આમ હોય, આપણે એટલો બધો ને એટલો રાખશું.
તોય નડે.
સુપર હતું,
એમને મતું રેડી જ હતું. આ લોકો નવરા બેઠા બેઠા છે ને કાંક ને કાંક ખળી કરવા જોઈએ. મેં એને નાય પાડી દી પપ્પા,
સુપર હતું.
ના પાડતી
આ
એમને મતું ની રેડી જ હતું.
પણ અમને પડદો ટીંગાડવાનો શોખ હતો ને.
પડદો પા ઓલા પણ ઓલ વિનાના ટીંગાડ્યા છે, એવા ટીંગાડી દેવાય ને તો
મારા ફોન હવે ક્યાં નળી લાગ્યો, ક્યાં
ત્યાં તો નાકા વાળું હોય, આમાં નાકા વાળું ન હાલે.
એવા
વચ્ચે આ વસ્તુ વચ્ચે રહ્યું ને એટલે નાકા ન હાલે. અહીંયા દિવાલ અડકતું લગાડવાનું હોય તો નાકા હાલે.
એમને તમે લગાવ્યા છે બરોબર, તો એવા સેમ કરાઈ નખાય ને અહીંયા.
હા, પણ અહીંયા ન હાલે. બે બાવણા રહ્યા, બે બાવણા વચ્ચે
ના નો હાલે.
હા રેડી.
એટલે ન હાલે. આ ખાલી સિંગલ બાવણું હોય એટલે હાલે.
આ વચ્ચો વચ હાલે.
એટલે અહીં વસો વસ આવે અહીંયા એમ.
તો જો આ પાઇપ નખેવી છે, પણ મને તો કઈ ગમી નહીં ગઈ છે પાઇપ.
તમને ન ગમે કાઢી નાખે,
તો આ લોકો હવે નાખશે ઓલું શું કહેવાય, પડદો નાખે ને તે ખબર પડે કેવો પડદો નાખે છે.
કાઢી નાખ. એમ નહીં, ન ગમે કાઢી નાખી લ્યો. બસ.
તો આ હોલ તો પડવા ને એ મને ન ગમ્યું.
તે ઈ તો પડવા જ ન્યા ટીંગાડવું નહીં જોઈએ પાછું.
હોલ પડવાની જ ન ગમ્યું.
હોલ પડવા ઈ પાછું આ ટીંગાડવાનું હોય ને.
આયા શું થઈ ગયું?
આ ઊંચા હોલ પડ્યા હોત ને પેલા હતા એ.
ઈ તો ટેપ પટ્ટી સોટાડેલી હતી પેલાની, હા.
ટેપ પટ્ટીનું લગાવ્યું તો એ છે. કિચનમાં એક કાંડ થઈ ગયો, ચા બની હતી ઢોળી નાખી. હવે જોઈ છે આપણી આટલું વધી હોય કે નહીં. આજ બધું અવળું અવળું કામ થાય, લાડવા ખાઈ ખાઈને કેમ બધા અવળું અવળું કામ કરે કે કઈ નથી. હવે તો રિસીવ છે ને નાતો નાતો અહીંયા જોવે પાછો મારી આમ. તો કેમ ચા ઢોળાઈ ગઈ ભાઈ?
ચા ઢાંકણું બંધ કરવા જતો હતો તો મારું ધ્યાન રિસીવ બાજુ હતું, તો ઢાંકણું હાથમાં પડ્યું તો અહીંયા ઢોળાઈ ગયું.
તો ગાઈસ ચા ઢોળાઈ ગઈ. ચાલો ચા નાસ્તો કરીએ ને સાફ સફાઈ કરીએ, મળીએ પછી. સાંજના 7:30 ને બપોરે બધા લાડવા જ એટલા ખાઈ લીધા ને તો કોઈને ભૂખ નથી લાગી. તો એ સોનલને હજી તો એટલા પડ્યા છે, કાલે હાલ છે.
હજી તો પડ્યા છે.
તો એ સોનલને એમ થાય હે તો હજી 2 દી હાલ છે એમ.
કાલ નહીં હાલે, હજી 2 દી આવશે. હા, બધા કાલ પાછા હજી એક એક ખાય, 5 હજી 10 લાડવા પડ્યા છે.
હા, કારણ કે બધા આ 10 લાડવા છે એટલે હજી 2 દી હાલ છે. અને એવું છે કે બધાને થોડુંક થોડુંક ખાવાની ઈચ્છા છે, પપ્પાને ખાવાની ઈચ્છા નથી અને મમ્મીને ખાવાની ઈચ્છા નથી. તો હું સોનલ ને રોહિત ત્રણે ખાવા વાળા છે. તો થોડોક એવો ચા કરી નાખ્યો છે અને આ બાજુ
ભાખરી આપણે ત્રણને ખાઈ છે, ભાખરી ચા.
ભાખરીને ચા ખાઈ લઈ.
હમ.
તો રિસીવ અત્યારે પપ્પા હારે ઉપર ટેરેસ ઉપર રમે છે, પણ અત્યારે વિડીયોનો હવે એન્ડ કરી દેવો છે, કારણ કે નીચે આવશે ને ઘોડિયામાંથી નીંદર પૂરી નહીં થાય, એટલે મેં કીધું બ્લોગનો એન્ડ કરી દો.
હવે હુઈ ગયો છે, હું કઈ ખબર નથી હવે.
હા, હજી કઈ ખબર નથી, હવે ઉપરથી નીચે આવે ત્યારે ખબર પડે.
કઈ ઉપર હુઈ ગયા છે નહીં.
તો ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.